નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના samajik vigyan વિષયની વીસ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ આપણે બનાવેલા છે તે પીડીએફ મુકાઈ ચૂકી છે અને આ જે અસાઇનમેન્ટની પીડીએફ છે તે દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે તે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિઓ મુજબ તમારી એકમ કસોટી, અધ્યયન પોથી, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને જે પાઠ્યપુસ્તક છે તેની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે તૈયાર કરેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો. ચાલો તો શરૂ કરીએ dhoran 7ના samajik vigyan વિષયનું આ પ્રશ્નપત્ર, જે આપવા જવાનો સમય છે સવારે આઠથી અગિયાર, એટલે કે ત્રણ કલાકનું પેપર છે અને કુલ એંસી ગુણ રહેશે. પ્રશ્ન નંબર એક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલો સવાલ, દરેક જનજાતિના સભ્યો સંયુક્ત કુટુંબ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, તો ખોટું. બીજું, સત્તરમી સદીના પ્રથમ દશકમાં અહોમ રાજ્યની વહીવટી વ્યવસ્થા કેન્દ્રીકૃત બની હતી, તો જવાબ આવશે સાચું. ઉત્તર ગુજરાતમાં આદિવાસી પુરુષો ધોતિયું, ખમીસ અને કાળી બંડી પહેરે છે, તો ખોટું. ચોથું, અહોમ લોકોએ વણઝારાઓની જૂની રાજકીય વ્યવસ્થા બદલીને એક નવી રાજ્યની સ્થાપના કરી હતી, ખોટું. વિચરતી વિમુક્ત જાતિઓમાં બજાણિયા સૌથી અગત્યના હતા, તો ખોટું. ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેના માટે જે ઉપયોગી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર એક બી, સ્થિતિ વચ્ચેના સંબંધોને સમજાવશે, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું છે કાંગસિયા, તો એને જોડીશું સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ. બીજું છે વિચરતી જાતિઓ, એને જોડીશું ભવૈયા, ગારુડી અને વાંસફોડા સાથે. વણઝારાને જોડીશું અનાજ અને ચીજવસ્તુઓની હેરફેર સાથે. માલધારીઓને આપણે જોડીશું નેસમાં રહેનાર સાથે અને વિમુક્ત જાતિઓને જોડીશું મિયાણા, વાઘેર અને ડફેર સાથે. પ્રશ્ન નંબર બે અ, યોગ્ય શબ્દ વડે એક ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, ખાલી જગ્યા અજમેરમાં ચિસ્તી પરંપરાની સ્થાપના કરી, તો મોઇનુદ્દીન ચિસ્તી. શંકરાચાર્યનો જન્મ ખાલી જગ્યા સ્થળે થયો હતો, તો કાલડી ગામે. પંઢરપુરનું ખાલી જગ્યા મંદિર મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મોટું કેન્દ્ર હતું, તો વિઠોબા. બગદાદના ખાલી જગ્યા પરંપરાની સ્થાપના કરી હતી, તો શિયાબુદ્દીન સુહરાવર્દીએ.
બ, મને ઓળખો, કોઈ પણ ચાર, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, મેં વ્રજમાં રહીને શ્રી કૃષ્ણના પદો રચ્યા, તો સંત સુરદાસ. બીજું, મારા પદો અને પ્રભાતિયા ગુજરાતમાં ઘેર ઘેર લોકપ્રિય છે, તો નરસિંહ મહેતા. મેં બંગાળમાં કૃષ્ણ ભક્તિના પદો રચી હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો, ચૈતન્ય મહાપ્રભુ. મારા અભંગો મહારાષ્ટ્રમાં ખૂબ જ જાણીતા છે, તો તુકારામ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલું, લઠમાર હોળી વિશે સમજ આપો. ઉત્તર પ્રદેશના બરસાનામાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે જાણીતી હતી. બરસાના રાધાજીનું જન્મસ્થાન છે. નંદગામ શ્રીકૃષ્ણની ભૂમિના પુરુષો બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા બરસાનામાં આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે. એ વખતે સ્ત્રીઓ લઠથી પુરુષોનું સ્વાગત કરે છે, તેથી હોળીને લઠમાર હોળી તરીકે ઓળખાય છે. બીજો સવાલ, ગુજરાતમાં કયા કયા સ્થળે લઘુચિત્ર જોવા મળે છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેક પ્રશ્નો જે આપણને આપેલા છે તેના ખૂબ જ સરસ અને સારી રીતે ઉત્તરો અહીંયા દર્શાવેલા છે. જેમ કે અમદાવાદની રથયાત્રાનું આયોજન કેવું હોય છે, જગન્નાથ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કોણે કોણે કર્યો હતો, શા માટે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના દરેક વિશે ત્રણ ચાર વાક્ય લખો, જેના કુલ આઠ માર્ક્સ છે. એમાં પહેલું છત્રપતિ શિવાજી, તો અહીંયા છત્રપતિ શિવાજી વિશેની ટૂંકનોંધ તમને સરસ રીતે દર્શાવી છે. ત્યાર પછી બીજું છે મુઘલ ઘરાનાના અંતિમ શાસકોના નામનો ચાર્ટ તૈયાર કરો. ત્યાર પછી ત્રીજું, શીખ સામ્રાજ્યના શક્તિશાળી શાસક રણજીતસિંહની કામગીરી જણાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, કોઈ પણ ચાર લખવાના છે, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલો સવાલ, આપત્તિઓની અસર જણાવો. તો અહીંયા આપત્તિઓની અસર જણાવી છે. ત્યાર પછી બીજું, દુષ્કાળ પહેલાં શું કરવું જોઈએ? ત્યાર પછી ત્રીજો સવાલ, ભારતમાં વાવાઝોડાની અસરો ક્યાં અનુભવાય છે? ચોથું, તમારા ગામમાં પૂરના પાણી ભરાયા છે, આ સમસ્યા હલ કરવા તમે કયા કયા પગલાં ભરશો? પાંચમો સવાલ, પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? તો આ દરેક પ્રશ્નોના ઉત્તરો ખૂબ જ સરસ રીતે વ્યવસ્થિત રીતે આપણે દર્શાવ્યા છે. તમે વિડીયો પોઝ કરીને પણ આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે તેનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ ઉત્તર લખો, કોઈ પણ બે, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, વન સંરક્ષણના ઉપાયો કયા કયા છે? તો દરેક પ્રશ્નો જે છે તેમના ઉત્તરો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજો સવાલ, જંગલોનું આર્થિક મહત્વ શું છે? ત્યાર પછી ત્રીજો સવાલ, સહારાના રણના વનસ્પતિ અને પ્રાણી જગત વિશે લખો. પ્રશ્ન નંબર સાત, ભારતના નકશામાં નીચેની બાબતો દર્શાવો. તો કુલ સાત વિગતો આપણે દર્શાવવાની છે. એમાં સિંધુ નદી જે છે તે અહીંયા કાશ્મીરમાં આવશે, લદ્દાખ કાશ્મીરની બાજુમાં, જમ્મુ અને કાશ્મીર. ત્યાર પછી કચ્છનું રણ ગુજરાતની અંદર, બંને વિસ્તાર અહીંયા આવશે દરિયા કિનારે, નળ સરોવર અમદાવાદ પાસે અને અહીંયા અસમની અંદર એક શીંગી ગેંડો. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ અ, બંધ બેસતા જોડકા જોડો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ તો શ્રીમતી પ્રતિભાસિંહ પાટીલ. બીજું, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન તો શ્રીમતી ઇન્દિરા ગાંધી. ત્રીજું, ભારતના પ્રથમ મહિલા વિદેશ મંત્રી તો સુષ્મા સ્વરાજ. ચોથું, ભારતીય મૂળના મહિલા અવકાશયાત્રી તો જવાબ આવશે કલ્પના ચાવલા. ત્યાર પછી બ, ચિત્રને આધારે મને ઓળખો. તો પહેલું ચિત્ર છે તે કલ્પના ચાવલાનું છે, બીજું ચિત્ર જે છે તે ઇન્દિરા ગાંધીનું છે, ત્રીજું ચિત્ર અહીંયા આપણને આપ્યું છે તે કિરણ બેદીનું છે, ચોથું ચિત્ર છે મેરી કોમ. પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, સમાજમાં ફેલાયેલા વહેમ, અંધશ્રદ્ધા, રીતિ રિવાજો વગેરે વિરુદ્ધ જાગૃતિ ફેલાવવામાં સિનેમા અગત્યનો ભાગ ભજવે છે, આ વાક્ય સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો આ પ્રશ્નનો ઉત્તર આપેલો છે. ત્યાર પછી બીજો સવાલ, સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? તો આ દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયા જોઈ શકો છો. ત્રીજો સવાલ, ટીવીના ફાયદાઓ જણાવો. ચોથો સવાલ, લોકશાહી સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, મહોલ્લા બજારમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? તો અહીંયા તમે જોઈ શકો છો. બીજો સવાલ, નિયંત્રિત બજારની વ્યવસ્થા શા માટે કરવામાં આવી છે? ત્રીજો સવાલ, સાપ્તાહિક બજાર બીજા કયા નામે ઓળખાય છે? અને ચોથું, કેવા પ્રકારની સુવિધાને લીધે બજારમાં ક્રાંતિ આવી છે? તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છથી આઠના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશન પીડીએફ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરી અને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.